અરવલ્લી જિલ્લાના મેઘરજનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી પાણી નગરમાં ઘૂસતા વેપારીઓને માલસામાનનું નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. મેઘરજનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યા છે. વરસાદથી નગરમાં વરસાદી પાણી ભરાયા છે. મેઘરજના મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં દુકાનમાં પાણી ઘૂસ્યા છે. પાણી ઘૂસતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દુકાનમાં પાણી ભરાઈ જતા વેપારી અનિલ કુમારે શું કહ્યું સાંભળો. 2 દિવસ વિરામ બાદ ફરી વરસાદે માહોલ જામ્યો છે, ત્યારે મેઘરજ નગરમાં મેઘરાજ ધોધમાર બેટિંગ કરી રહ્યા છે. આ વરસાદી પાણી નગરમાં ઘૂસતા વેપારીઓને માલસામાનનું નુકસાન થયું છે. વાતાવરણ જોતા વધુ વરસાદની શક્યતા સેવાઈ રહી છે.
મારું નામ દરજી અશ્વિનકુમાર પૂનમચંદ. હું છેલ્લા 3 વખત વરસાદ બહુ ભારે પડવાથી કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અવારનવાર આ વરસાદના કારણે મારી દુકાનમાં પાણી ઘૂસી જાય છે અને ઘણું નુકસાન આવે છે. એની કોઈ સરકાર કે પંચાયત કોઈ હમું જોતું નથી. આ તંત્રના બેદરકારીને લીધે પાણી વારંવાર ઘૂસી જાય દુકાનમાં અને અમારે નુકસાની બહુ વેઠવી પડે છે. તેના માટે અમારે શું કરવું?
મારું નામ અનિલ કુમાર ડાયાભાઈ ડબગર. અમારી દુકાનમાં જે ધોધમાર વરસાદ પડવાના કારણે ત્રણ દુકાનોની અંદર પાણી ઘૂસી ગયું છે. તંત્ર જે રોડ બનાવ્યો એ રોડને જે એની જે લેવલ દિશા એ નક્કી કરેલ નથી અને ગટરો ચોકઅપ થઈ ગઈ છે ને ગટર ચોકઅપને લીધે પાણી અમારી દુકાનોની અંદર ઘૂસી ગયું છે. તંત્રની આ બેદરકારી, પંચાયતની બેદરકારીને લીધે અમારી દુકાનોમાં પાણી ઘૂસી ગયું અને હજારોનું નુકસાન થયું છે. અમારું માંગ એવી છે કે રોડનું લેવલ બરોબર કરે ને જે ગટર લાઈન છે એને સાફસૂફ કરે એવી અમારી માંગ છે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.